ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પહોંચ્યા હતા મનસુખ વસાવાનું ગામ જૂના રાજમાં અને તે પણ નાવડીમાં. તે નાવડીમાં કેમ પહોંચ્યા હતા, શું છે મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે ભરૂચના આ નાંદોદ તાલુકાના જૂનારાજ ગામમાં. આ ગામમાં જે લોકો વસવાટ કરી રહ્યા છે તેઓને જ્યારે ગામ ઓળંગવાની પરિસ્થિતિ નિર્માણ થાય છે તે સમયે આ કરજણ ડેમ છે તેમાં તેમણે નાવડી એટલે કે હોડીનો ઉપયોગ કરવો પડે છે. અને આ જ ધારાસભ્ય chaitar vasava છે તેમની માતાનું પણ આ જ જૂનારાજ ગામ છે અને ભરૂચના ભાજપના સાંસદ mansukh vasava તેમનું પણ આ જ નાંદોદ તાલુકાનું જૂનારાજ ગામ છે. ધારાસભ્ય chaitar vasava આજે આ જૂનારાજ પહોંચ્યા હતા અને મામલો હતો રોડનો, કેમ કે અહીંયા વસવાટ કરનારા લોકો છે તેઓને જ્યારે આરોગ્ય સંબંધિત જરૂરિયાત ઊભી થાય છે તે સમયે 108 એમ્બ્યુલન્સ જેવી જે વાહન છે તે પણ નથી પહોંચી શકતી અને આઝાદીના 78 વર્ષ પછી પણ આજે પણ ત્યાં રોડ રસ્તા છે તેની પરિસ્થિતિ કેવી છે તે તમે દ્રશ્યોમાં અત્યારે જોઈ પણ રહ્યા છો. અને ધારાસભ્ય chaitar vasava જ્યારે આ જેલવાસ ભોગવી બહાર આવ્યા ત્યાર પછી જે પ્રકારે આદિવાસી સમાજના લોકોના પ્રશ્નો છે તે મુદ્દે સતત તે અવાજ ઉઠાવી રહ્યા છે અને નાંદોદ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. અને આજ જે જૂનારાજ ગામ છે તે ભરૂચના આ ભાજપના 7મી વખતના સાંસદ છે તેમનું આ ગામ છે અને ગામની કેવી સ્થિતિ છે આ સ્થિતિ બતાવવા માટે જ આજે તે પહોંચ્યા હતા જૂના રાજમાં. અને રાજ્યની સરકાર જે પ્રકારે વિકાસની વાતો કરી રહી છે, વિકાસના બળગા ફૂંકી રહી છે અને અવારનવાર આ જ સાંસદ છે તે વિકાસને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાને ઘેરતા હોય છે. પરંતુ આજે જ્યારે આ ધારાસભ્ય chaitar vasava આજ સાંસદના ગામમાં ગયા અને 10 કિલોમીટર જેવા રોડની જે પ્રકારે જૂના રાજ છે ત્યાંથી આગળ જવાની જે પરિસ્થિતિ છે તેને તેમણે ઉજાગર કરી છે. અને આ મામલે સ્વાભાવિક છે કે સાંસદના ગામની જે સ્થિતિ ઉજાગર થાય તે ચર્ચાનું કેન્દ્ર બને અને ભરૂચ અને narmada જિલ્લાનું રાજકારણ પણ સ્વાભાવિક છે ગરમાય. જે પ્રકારે ધારાસભ્ય આજે ત્યાં પહોંચ્યા છે અને જે પરિસ્થિતિ હવે સામે આવી છે તે તમારા સામે જ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.